મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર અને આંકડાશાસ્ત્ર વિષય ભાગ પહેલો અને ચેપ્ટર નંબર બે સુરેખ સહસંબંધ અને એનું ઉદાહરણ નંબર એકત્રીસ વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. આની પહેલાની વિડીયોની અંદર આપણે ઉદાહરણ નંબર ત્રીસ વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. જો એ તમે ના જોયું હોય તો જોઈ લેજો. ચલો હવે આપણે જોઈશું ઉદાહરણ નંબર એકત્રીસ. તો એની અંદર આપણને શું કીધું છે કે કિશોર વયના બાળકોની ઉંમર વર્ષ એક્સ માં અને તેમની પ્રોટીનની દૈનિક જરૂરિયાત ગ્રામમાં વાય વચ્ચેનો સંબંધનો અભ્યાસ કરવા માટે રાજ્યના આરોગ્ય વિભાગે મેળવેલા દસ બાળકોનો નિદર્શ નીચેની માહિતી મળે છે. એટલે કે એન બરાબર કેટલા આપેલા છે આપણને? દસ. કેટલા બાળકોનો નિદર્શ લીધો છે? દસ. તો એન બરાબર આપણને દસ આપેલા છે. બીજું સિગ્મા એક્સ બરાબર એકસો ચાલીસ, સિગ્મા વાય બરાબર એકસો પચાસ, પછી સિગ્મા એક્સ માઇનસ દસ નો સ્ક્વેર બરાબર એકસો એસી, પછી સિગ્મા વાય માઇનસ પંદર નો સ્ક્વેર બરાબર બસો પંદર, અને છેલ્લે આપણને આપેલું છે સિગ્મા એક્સ માઇનસ પંદર સોરી એક્સ માઇનસ દસ પછી વાય માઇનસ પંદર બરાબર સાઠ. તો આ માહિતી પરથી એક્સ અને વાય વચ્ચેનો સંબંધ સહસંબંધાંક શોધો. બરાબર, આવું આપણને કીધું છે. તો બધી માહિતી આપણને આપેલી છે, પણ ખરેખર આ માહિતીનો ઉપયોગ થાય છે? મેં કાલે તમને કીધું હતું. કાલ આપણને જે એક્સ માઇનસ એક્સ બાર બરાબર શું આપેલું હતું? માઇનસ બે આપેલું હતું. સમજાય છે? પણ એ એક્સ માઇનસ એક્સ બાર હતા નહીં, શું હતું? એક્સ માઇનસ એ હતા. તો આની અંદર એ જ વસ્તુ ચેક કરવાની. આ તમને સિગ્મા એક્સ અને સિગ્મા વાય ની કઈ જરૂર છે? તો તમારે ખાલી x minus x bar y minus y bar ની રીતે દાખલો ગણવાનો હોય તો આની કઈ જરૂર છે? નથી. પણ શું લેવા આપેલા છે? આપણે એક્સ બાર અને વાય બાર મેળવવા માટે. તો પહેલા આના ઉપરથી શું મેળવવાનું? X bar. તો એકસો દસ ભાગ્યા સોરી એકસો ચાલીસ ભાગ્યા કેટલા કરશું આપણે? દસ. એટલે કેટલા મળશે એક્સ બાર? ચૌદ મળ્યા. હવે તમે રકમમાં જોઈ શકો છો કે આ કેટલા આપેલા છે. અહીંયા જે આપેલા છે આ શું કહેવાય? એક્સ માઇનસ એક્સ બાર કહેવાય કે ના કહેવાય? તો અહીંયા કેટલા આપેલા તમને? દસ આપેલા છે. એનો મિનિંગ કે આ એક્સ બાર નથી. શું છે? એ છે. ખબર પડી? કઈ રીતના ખબર પડી? ઓલા દાખલામાં અલગ હતું ને આમાં અલગ છે. તો એનો મિનિંગ કે આ એક્સ બાર કેટલા હોવા જોઈએ? જો અહીંયા ચૌદ હોત તો આપણે કેટલા કે અહીંયા એક્સ બાર ચૌદ હોત તો આપણે માની લઈએ કે ભાઈ શું આપેલું છે? એક્સ માઇનસ એક્સ બાર નો સ્ક્વેર આપેલો છે. પણ આ એક્સ માઇનસ એક્સ બાર નો સ્ક્વેર નથી, you know square છે. પછી વાય બરાબર જોવાનું. જો એકની નો મળે તો બીજાની મળે ને તો માની જ લેવાનું શું આપેલું છે? અહીં વી નો સ્ક્વેર આપેલો. કારણ કે અહીંયા એ લીધા છે તો અહીંયા શું લીધું હોય? બી જ હોય. સમજાય છે કે પેલામાં યુ મેળવો અને પછી બીજામાં ખાલી એક્સ માઇનસ એક્સ બાર નો સ્ક્વેર મેળવો, એવું સૂત્ર આપણે જોયું નથી જોયું. તો આ શું હોય? વી નો સ્ક્વેર જ હોય, સમજી જ લેવાનું હોય. પણ તોય તમને વિશ્વાસ ન આવતો હોય તો પણ આનો જવાબ તો પંદર જ આવશે. સમજાય છે? આ કેટલા આવશે? પંદર. તમને એમ થાય સાહેબ આ તો વાય વાય બાર આપેલા જ છે પંદર, અહીંયા આપેલા છે, પણ એ વાય માઇનસ વાય બાર નથી. કારણ કે અહીંયા શું મળ્યું આપણને? એક્સ માઇનસ એ છે. એક્સ માઇનસ એ નો સ્ક્વેર છે એટલે કે આ સિગ્મા you know square છે અને આ શું છે? સિગ્મા વી નો સ્ક્વેર છે. એટલે આ ટૂંકી રીતે દાખલો થશે. સમજાય છે કે sigma x minus x bar y minus y bar ની રીતે દાખલો થશે નહીં. એટલે પહેલા જોવાનું રકમની અંદર, કારણ કે આવા દાખલા એટલા માટે પૂછાય કે વિદ્યાર્થી કન્ફ્યુઝ થઈ જાય. ખાલી આટલું જોવે ને એટલે શું કરી નાખશે? કારણ કે એક તો બોર્ડની અંદર શું હોય, ફટાફટ દાખલા ગણતા હોય, અને આટલી વસ્તુ જોવે ને એટલે કયું સૂત્ર મૂકશે? ઓલું x minus x bar y minus y bar. સાહેબ મારે દાખલાનો જવાબ આવી ગયો, મેં આખો દાખલો ગણ્યો છે. પછી રિઝલ્ટ આવે, સાહેબ માર્ક તો આમાં કપાઈ ગયા, મેં બધા દાખલા ગણેલા છે. પણ આવી મિસ્ટેક ના લીધે આપણા માર્ક શું થાય છે? કપાય છે. તો પેલા શું કરવાનું? આ એક્સ અને વાય આપેલા હોય તો ચેક કરવાનું કે ખરેખર આ વાય બાર છે, આ એક્સ બાર છે. જો ના હોય તો સમજી લેવાનું શું હોય? યુવી ની રીતે દાખલો હોય. સમજાણું? તો અહીંયા આપણે આ જે વસ્તુ આપેલી છે એનો મિનિંગ શું થયો? સિગ્મા શું આપેલું છે? You know square. કેટલા આપેલા છે? એકસો એસી. અને આ શું આપેલું છે? સિગ્મા વી નો સ્ક્વેર. કેટલા? બસો પંદર. તો આનો મિનિંગ, આ બંનેનો ગુણાકાર, એનો મિનિંગ શું થયો? એ શું આપેલું છે? સિગ્મા you અને વી. તો અહીં લખી નાખવાના સિગ્મા you અને વી બરાબર કેટલા આપેલા છે? સાઠ. કોઈને કઈ પ્રશ્ન છે ભાઈ? કોઈને કઈ પ્રશ્ન થાય છે? કન્ફ્યુઝન છે કઈ? નો સમજાણું હોય તો ઓકે. હવે આની અંદર બાકી શું રહ્યું? કોણ કહેશે? મેળવવાનું બાકી શું રહ્યું? યુવી ની રીતે દાખલો ગણીએ તો આટલી વસ્તુ આપણને આપેલી છે રકમની અંદર. આ સિગ્મા you અને વી નથી એટલું યાદ રાખવાનું, લખી નહીં નાખવાના. સિગ્મા you અને સિગ્મા વી હજી આપણે મેળવવાના બાકી છે. તો એ કઈ રીતના મેળવશું? તો આ સૂત્રની મદદથી મેળવવાના, કારણ કે યુ મેળવવાનું સૂત્ર શું છે? નો ખબર પડે મૂકી દેવાનું અહીંયા સિગ્મા એક્સ માઇનસ એ વાળું સૂત્ર છે, પણ એક્સ એની જગ્યાએ કેટલા આપેલા છે આપણને અહીંયા? દસ. એ મેળવવા માટેનું સૂત્ર આ જ આવે છે કે એક્સ માઇનસ શું આવે? એ, જે આપણે મૂકીએ છીએ. પણ આ એનો સરવાળો આપેલો છે. આનો મિનિંગ શું થાય છે? સરવાળો. તો આપણને એ ની જગ્યાએ કેટલા મૂક્યા મેં? દસ. હવે સિગ્મા નો મિનિંગ શું? આની આની સાથે શું કરવાનો? ગુણાકાર. યાદ રાખજો કે કઈ રીતના સિગ્મા મેળવવામાં, યુ મેળવવામાં આવે છે. સમજાય છે? સિગ્માનો આની સાથે ગુણાકાર કરો એટલે શું થશે? સિગ્મા એક્સ. અને સિગ્માનો દસ સાથે ગુણાકાર કરો એટલે સિગ્મા શું થશે? દસ. ખબર પડી? શું કર્યું મેં? સિગ્માનો એક્સ સાથે ગુણાકાર. સિગ્મા એટલે શું થાય? એન. સિગ્માનો મિનિંગ શું થાય છે? એન. સિગ્માનો આની સાથે ગુણાકાર કરવાનો, પછી સિગ્માનો કોની સાથે ગુણાકાર કર્યો? દસ સાથે. હવે સિગ્મા એક્સ એટલે આપેલા છે, કેટલા આપેલા છે? સિગ્મા એક્સ એટલે કેટલા આપેલા? એકસો ચાલીસ. હવે મેં કીધું કે સિગ્મા એટલે શું થાય? એન. તો એન એટલે કેટલા આપેલા છે? દસ. તો દસ ગુણ્યા કેટલા કરવાના? દસ. તો એકસો ચાલીસ માંથી સો બાદ કરીએ તો આપણને સિગ્મા you બરાબર કેટલા મળશે? ચાલીસ. આ પહેલાનો જવાબ સિગ્મા you મળી ગયા. સેમ આ જ રીતના તમારે શું મેળવવાના છે? વી. સિગ્મા શું મેળવવાના છે? વી. તો એના માટેનું સૂત્ર વાય માઇનસ કેટલા આપેલા છે? પંદર. કારણ કે બી ની જગ્યાએ કેટલા લીધા છે એને? પંદર. ક્યાંથી લેવાય? તો આપેલું છે, સ્ક્વેર નહીં લેવાનું, કારણ કે સૂત્રમાં યુ મેળવવા માટેમાં સૂત્રમાં આપણે સ્ક્વેર કરતા હતા? નહોતા કરતા. ખાલી યુ નું સૂત્ર શું છે? યુ મેળવવા માટે સૂત્ર આ જ છે આપણું ખાલી, કે એક્સ માઇનસ એ અને છેદમાં શું લખતા હતા? સીએક્સ. આ આપણું સૂત્ર છે. તો એ ની જગ્યાએ કેટલા આપેલા છે? દસ આપેલા છે. અહીંયા બી ની જગ્યાએ કેટલા આપેલા છે? પંદર આપેલા છે. આમાં સીએક્સ ક્યાંય આપણને આપેલા નથી, તો નથી લીધા. સમજાણું? બીજું કઈ નવું નથી. તો હવે આપણે અહીંયા અહીંયા જે રીતના ગુણાકાર કર્યો હતો સિગ્માનો, એવી જ રીતના અહીંયા ગુણાકાર કરવાનો. તો સિગ્મા વાય થશે માઇનસ સિગ્મા શું થશે? પંદર. તો સિગ્મા વાય કેટલા આપેલા છે? એકસો પચાસ માઇનસ દસ ગુણ્યા કેટલા કરવાના? પંદર. તો એકસો પચાસ માંથી એકસો પચાસ બાદ કરીએ એટલે સિગ્મા વી કેટલા મળશે આપણને? ઝીરો. તો ઝીરો આવે તો મૂંઝવણ નહીં, આપણું સાચું જ છે. ખબર ક્યારે પડે? આર બરાબર નો જવાબ આવે ત્યારે. ત્યાં સુધી કઈ ખબર પડે નહીં. એટલે જે આવે છે એ મૂકતું જવાનું. આ ગણતરી સાચી જ છે આપણી, સમજાય? એટલો તો આપણને વિશ્વાસ હોવો જોઈએ. અમુકને શું કે જીરો આવે છે, હવે દાખલો ગણાય જ નહીં આવે, આખા દાખલાનો જવાબ જીરો આવે, વિચારી જેટલું લે. પણ હજી આપણે આર મેળવવાના બાકી છે. આ તો શું મેળવ્યું આપણે? સિગ્મા you અને સિગ્મા વી. હવે આપણે શું મેળવશું? આર. તો આર બરાબરનું સૂત્ર શું આવશે? N sigma U V minus sigma X, sorry sigma U અને ગુણ્યા સિગ્મા વી, છેદમાં વર્ગમૂળની અંદર એન સિગ્મા you no square minus sigma you નો કૌંસ ઉપર સ્ક્વેર ગુણ્યા એન સિગ્મા વી નો સ્ક્વેર માઇનસ સિગ્મા વી નો કૌંસ ઉપર સ્ક્વેર. એન એટલે કેટલા લઈશું આપણે? દસ. સિગ્મા યુવી આપણને કેટલા મળ્યા છે?
સાઠ. સિગ્મા you એટલે કેટલા મળ્યા? ચાલીસ. અને ગુણ્યા કેટલા કરવાના? જીરો. છેદમાં છ ગુણ્યા you know square એટલે એકસો એસી માઇનસ you know square એટલે કેટલા કરવાના? ચાલીસ નો સ્ક્વેર ગુણ્યા એન એટલે છ કેમ લીધા અહીંયા? એન એટલે શું થશે? દસ ગુણ્યા વી નો સ્ક્વેર કેટલો આપેલો? બસો પંદર. અને અહીંયા શું કરવાનું? જીરો નો સ્ક્વેર. તો આ બંનેનો ગુણાકાર કરો, છસો જ આવશે, કારણ કે આ બંનેનો ગુણાકાર શું થઈ જાય? જીરો. એટલે અમુક પાછા ચાલી ચાલી લખી નાખે, સમજાય છે? એવું નથી કરવાનું આપણે. કોઈ પણ સંખ્યા સાથે જીરો નો ગુણાકાર થાય તો જવાબ શું આવે? જીરો. હવે દસ ગુણ્યા આપણે એકસો એસી કરીએ એટલે આપણને કેટલા મળશે? અઢારસો માઇનસ સોળસો, એને ગુણ્યા એકવી પચાસ અને માઇનસ જીરો, એટલે લખવાની જરૂર નથી. સમજાણું બધાને? આ જીરો લખવાની જરૂર નથી. તો શું આવશે? છસો ભાગ્યા કેટલા આવશે? બસો ગુણ્યા કેટલા કરવાના? એકવી પચાસ. કેટલા આવે છે ભાઈ?
ચાર લાખ વીસ હજાર.
ચાર લાખ ત્રીસ હજાર. રેડી? હવે એનું વર્ગમૂળ કાઢો એટલે આર બરાબર કેટલા આવશે? છસો ભાગ્યા
પંચાવન પોઈન્ટ છ.
છસો પંચાવન પોઈન્ટ પંચાવન પોઈન્ટ ચુમ્મોતેર. હવે ભાગાકાર કરો એટલે આર બરાબર જે આવી જવાબ ઝીરો પોઈન્ટ એકાવન એકાણું.
એકાવન.
તો આ હતો આપણું ઉદાહરણ નંબર એકત્રીસ. કોઈને કઈ પ્રશ્ન છે? મેન આ વસ્તુ છે કે પેલા તો નક્કી કરવાનું છે કે કયું સૂત્ર આવે છે. ડાયરેક્ટ મંડી નહીં પડવાનું ધડાધડ. આ ઓલું સૂત્ર મૂકી દે, ચલો આવી ગયો જવાબ. નહીં આવે, દાખલો આખો ખોટો પડશે, મહેનત પાણીમાં જશે. પેલા આ વસ્તુ આપેલી છે એના પરથી નક્કી કરવાનું કે એક્સ બાર અને વાય બાર ખરેખર રકમની અંદર આપેલા છે. આ કારણ કે એક્સ માઇનસ એક્સ બાર નો સ્ક્વેર આપણે કહીએ કે નહીં, તો આ એક્સ બાર છે એ ચેક કરવાનું. જો નો હોય તો સમજી લેવાનું કઈ રીતે દાખલો કરેલો છે, યુવી ની રીતે. જો હોય તો પછી આપણે આ સૂત્ર મૂકી દેવાનું અને એની રીતના દાખલો કરવાનો. હોય તો, નો હોય તો પછી યુવી ની રીતે કરવાનું. સમજાણું? ચલો હવે આપણે છેલ્લું ઉદાહરણ છે, ઉદાહરણ નંબર બત્રીસ, અને અહીં આપણું ચેપ્ટર શું થઈ જાય છે? પૂરું થઈ જાય છે. જો કે આ ઉદાહરણ તમને Most Imp કરાવતો નથી, પણ આ ટાઈપના દાખલા કદાચ આવે તો આ રીતના કરાવતો. એમાં શું કીધું છે? બે જુદા જુદા વિષયોમાં વિદ્યાર્થીઓની ક્ષમતા વચ્ચેનો સંબંધ જાણવા માટે એક શાળાના બાળકોમાંથી સાત વિદ્યાર્થીઓનો એક નિદર્શ લેવામાં આવે છે. એટલે એન બરાબર કેટલા આપેલા છે?
સાત. પેલા રકમની અંદર આ વસ્તુ લખવાની, જેથી કરીને આપણે બીજી વાર રકમ વાંચવાની જરૂર પડે નહીં. મેં તમને અગિયારમાં આ વસ્તુ શીખવાડેલી છે કે પેલા રકમમાં શું આપેલું છે એ લખતું જવાનું. અહીંયા કેટલા વિદ્યાર્થીનો નિર્દેશ લીધો છે? સાત. પછી શું કીધું છે? આ સાત વિદ્યાર્થીઓમાં બે વિષયમાં મેળવેલા ગુણની માહિતી પરથી તેમના આપેલા ક્રમાંકોના તફાવતના વર્ગનો સરવાળો, એટલે કે સિગ્મા ડી નો સ્ક્વેર આપી દીધો છે. તફાવતના વર્ગનો સરવાળો એટલે શું થાય? સિગ્મા ડી નો સ્ક્વેર કેટલો આપેલો છે ભાઈ? પચીસ પોઈન્ટ પાંચ. પછી એમ કીધું છે, વધુમાં એ પણ જાણવા મળે છે કે કોઈ એક વિષયમાં બે વિદ્યાર્થીઓને ગુણ સરખા છે, એટલે કે બંને રિપીટ થાય છે. બંનેને શું છે? એક જ વિષયની અંદર બંનેને શું છે? સરખા ગુણ છે. માની લો કે આંકડાશાસ્ત્ર, તો આંકડાશાસ્ત્રમાં બંનેને શું છે? સરખા ગુણ. એનો મિનિંગ બે ને શું થાય છે? રકમ શું થાય છે? રિપીટ થાય છે. તો પેલા આપણે અહીંયા શું મેળવવા પડે? સીએફ. પછી શું કીધું છે? અને બાકી બધા જ ગુણ જુદા જુદા છે. આ પરથી ક્રમાંક સહસંબંધાંક શોધો. હવે આપણે બે ગુણ કેવા કીધા? એને સરખા કીધા. એનો મિનિંગ શું થાય છે? સીએફ મેળવવા પડે. તો સીએફ મેળવવા માટે કેટલી વાર રિપીટ થાય છે? બે ગુણ કીધા છે, તો બે વાર જ રિપીટ થયું. તો સીએફ મેળવવા માટે સૂત્ર એમ નો ઘન માઇનસ એમ છેદમાં બાર. તો કેટલી વાર રિપીટ થાય છે? બે વાર. તો બે નો ઘન માઇનસ બે છેદમાં બાર એટલે કેટલા મળે? ઝીરો પોઈન્ટ પાંચ. આ મળી ગયા આપણને સીએફ. હવે કાંઈ જ કરવાનું નથી, સૂત્ર મૂકવાનું છે. સીએફ વાળું સૂત્ર મૂકી દેવાનું કે આર બરાબર વન માઇનસ છ કૌંસની અંદર સિગ્મા ડી નો સ્ક્વેર વત્તા શું આવે? સીએફ છેદમાં શું આવશે? એન, એન નો સ્ક્વેર માઇનસ એક. તો વન માઇનસ છ ગુણ્યા શું કરશું? પચીસ પોઈન્ટ પાંચ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ છેદમાં કેટલા આપેલા છે? વિદ્યાર્થીઓની સંખ્યા સાત, સાત નો સ્ક્વેર માઇનસ એક બરાબર વન માઇનસ આ બંનેનો સરવાળો કેટલા થશે? છવ્વીસ. છવ્વીસ ગુણ્યા કેટલા કરવાનું થશે? છ. અને અહીંયા સાત અને ગુણ્યા કેટલા કરશું આપણે? ઓગણપચાસ માંથી એક બાદ કરીએ એટલે કેટલા આવે? અડતાલીસ. બરાબર. તો વન માઇનસ છ ગુણ્યા છવ્વીસ કરો તો કેટલા થાય અહીંયા? એકસો છપ્પન, ત્રણસો ત્રણસો છત્રીસ. તો વન માઇનસ એકસો છપ્પન ભાગ્યા ઝીરો પોઈન્ટ છેતાલીસ. તો આર બરાબર આપણને કેટલા મળશે? ઝીરો પોઈન્ટ ચોપન. તો આ હતું આપણું ઉદાહરણ નંબર બત્રીસ અને છેલ્લું ઉદાહરણ. અહીંયા આપણું સુરેખ સહસંબંધ નું ચેપ્ટર પૂરું થાય છે. જો આમાં કોઈને કઈ પ્રશ્ન હોય તો મને નીચે કોમેન્ટની અંદર જણાવી શકો છો. હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર એના સ્વાધ્યાયનું સોલ્યુશન લઈને અથવા વિભાગનું સોલ્યુશન લઈને મળશું. જય હિન્દ, જય ભારત.